તો Dahod ના ઇન્દોર-અમદાવાદ હાઈવે પર ભગવતી હોટેલ નજીક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં રોંગ સાઈડથી આવતી ટ્રક અને ગાડી વચ્ચે થયેલી ટક્કરમાં એક વ્યક્તિનું મોત થયું છે અને એક વ્યક્તિ ઘાયલ થયો છે. ઘટનાના સમયે ટ્રક દાહોદથી રાજકોટ જતું હતું અને રોંગ સાઈડથી ગાડી ચલાવતી હતી, જેના કારણે અકસ્માત બન્યો છે. દાહોદ ફાયર ફાઇટર્સની ટીમે મુશ્કેલ રેસ્ક્યુ ઓપરેશન હેઠળ આઈસર ગાડીના ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢ્યો છે. ઘાયલ થયેલા વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો Dahod ના ઇન્દોર થી રાજકોટ જતી ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત થયો છે. રોંગ સાઈડથી આવતી ટ્રકનો આઈસર સાથે અકસ્માત થતા ઘટનામાં ઘાયલ થયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Dahod ના ઇન્દોર-અમદાવાદ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. તો અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયા છે. સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાયા છે. ભૂપેન્દ્ર, શું જાણકારી અકસ્માતને લઈને?
જી, એના આપને જણાવી દઉં કે ગત મોડી રાતના દાહોદ ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર ભગવતી હોટલની પાસે એક અકસ્માત થયો છે. ગમખ્વાર અકસ્માત છે. એક ટ્રક જે રોંગ સાઈડ આવતો હતો, એની અંદર મેદા ભર્યો હતો અને દાહોદથી રાજકોટ જતો હતો અને સામેથી એક આઈસર ટ્રક આવતો હતો. બંને વચ્ચે અકસ્માત થયું હતું અને જેની અંદર જે આઈસરનો ડ્રાઈવર હતો એ ડ્રાઈવર સ્ટેરિંગ સાથે ફસાઈ ગયો હતો. એનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એનો જે ક્લીનર હતો એ ક્લીનરને ઈજાઓ થઈ, તેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. પોલીસની આ ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ હાથમાં લીધી હતી. હિના.
જી, આભાર.